નમસ્કાર મિત્રો, ફ્રેન્ડશીપ ભાઈબંધીનો એક દુરુપયોગ થાય એવા એક મિત્ર વિશે વાતચીત કરવી છે. કેમ કે એ મિત્રએ મતલબ જેવી રીતે આપણો ફાયદો ઉપાડવાનું વિચાર્યું, એટલે મને લાગ્યું કે ક્યાંક ને ક્યાંક આવા ભાઈબંધો તમારા ને મારા હશે અને કદાચ આવી રીતે ખોટી જગ્યાએ તમારો ફાયદો ઉઠાવવા માંગતા હોય. એટલે મને લાગ્યું કે આ મુદ્દો તમારા સમક્ષ રજૂ કરું કે કદાચ જો એ ભાઈને હું હેલ્પ કરું યા તો મદદ કરું તો મારે કરવી યા ના કરવી એ તમારે મને કોમેન્ટ દ્વારા રાય આપવાની છે. કેમ કે ભાઈબંધી અલગ વાત છે, સંબંધ અલગ વાત છે અને કામકાજ સપોર્ટ કરવો એ પણ અલગ વાત છે. કેમ કે ઘણા બધા તમારા મારા ભાઈબંધો એવા હશે કે ભાઈબંધીનો સદુપયોગ નહીં, એનો દુરુપયોગ ઉઠાવવા માંગતા હોય. તો જે બી મિત્રો જોડાયા છે, આપણે વાતચીત શરૂઆત કરીએ તો પહેલાં વિડીયો બને એટલો શેર કરી દેજો, શેર કરી દો. આપણે એક મસ્ત મુદ્દા પર વાતચીત કરવી છે. મિત્રો, એક ભાઈ છે, ભાઈ નહીં, ભાઈ જેવો જ છે, એનું નામ આપણે નહીં દઈએ લાઈવમાં, કેમ કે આપણા વિડીયો એનું નામ બરબાદ કરવા યા તો એનું નામ, એની આબરૂ કાઢવા, એનું નામ બદનામ કરવા માટે નથી. પણ આ એક આમ પબ્લિકને સારો સંદેશ જાય એ માટે કરીને આપણે આ ચર્ચા મૂકવી છે. જય માતાજી સંજયભાઈ, કલ્યાણસિંહ ડાભી જય માતાજી, હિતુભાઈ પંચાલ જય માતાજી. હિતુભાઈનું હું ખાસ કહીશ કે કાલે રવિવારના પરમ દિવસ સોમવારે બનાસકાંઠા આવું છું, જો મુલાકાત થાય તો આપણે જરૂર મળીશું. બનાસકાંઠામાં છત્રાળા ગામ, ડીસા તાલુકાના છત્રાળા ગામ, મારા મિત્ર એવા રાજુભાઈ પંચાલના ઘરે હું આવવાનો છું પરમ દિવસ. તમે ત્યાં ગાડી નજીક હોય તો આવજો, આપણે જરૂર મુલાકાત કરીશું. અને જે બી આપણા બનાસકાંઠાના જે બી આપણા ચાહક મિત્રો છે એ આપણને મળવું હોય તો આપણે સોમવારે બનાસકાંઠા છત્રાળા ગામમાં હું આવું છું, તો અચૂક આવજો, આપણે બધા સાથે મળીએ. મિત્રો, જયેશભાઈ મકવાણા જય માતાજી. જયેશભાઈ, આજે ઘણા બધા સમય મતલબ કહેવાય ને, જય માતાજી. હિતુભાઈ પંચાલ લખે છે welcome, જરૂર આવીશું.
હું એકલો નથી આવવાનો, હું મારા ફેમિલી સાથે આવું છું, પરિવાર સાથે. જવાના છે અંબાજી, પણ આવતા યા તો જતા યા ગાડી વિઝિટ લઈને જવાના છે. મિત્રો, હવે આપણે આપણા મુદ્દાની પર વાતચીત કરીશું. આપણો મુદ્દો જે કયા મુદ્દાથી આપણે લાઈવ આવ્યા છે. મિત્રો, એક ભાઈબંધ છે મારો, એ I think 2019, sorry, 18થી મને ઓળખે છે. અમે એક કંપની હતી, એ કંપનીમાં સાથે કામકાજ કરતા હતા. હું પણ એક કંપનીનો એક વર્કર રહેલો છું. સોમવારે, રવિવારે નહીં, સોમવારે આવવાનો છું હિતેશભાઈ. એક કંપનીમાં હું પણ એક સમય વર્કર હતો અને કઠવાડા જીઆઈડીસી 9 નંબર રોડ ઉપર એક કંપની આવેલી છે. કંપનીનું નામ છે એટીસી. અરે સોરી, કંપનીનું નામ ભૂલી જવાય છે. એટીસી નહીં, સોરી, એટીએસ. એ કંપનીનું નામ છે એટીએસ, એસોસિએશન થર્મલ સ્પ્રે. તો એ ગાડી એક મિત્ર હતો, 2019માં અમે સાથે કામકાજ કરતા હતા. એવો ખાસ મિત્ર મારો, ભેગું ખાધેલું છે, એક ટિફિનમાં ખાતા હતા. પછી જ્યારે આપણા જમીનના લગતા, ભ્રષ્ટાચારના લગતા જ્યારે આપણે આપણી લડાઈ શરૂઆત કરી, તો મિત્રો, ઘણા લોકો એવા છે કે આપણા ભાઈબંધીનો દુરુપયોગ કરતા હોય. ભાઈબંધીનો એનો સદુપયોગ કરતા જો આવડતું હોય તો તમે કરી શકો છો, પણ દુરુપયોગ વધુ પડતું કરતા હોય. મારી જોડે જે બનાવ બન્યો, છેલ્લા એ ભાઈબંધ જોડે અમે 4-5 વર્ષથી મુલાકાત થઈ નથી. ફોન કોન્ટેક્ટથી કોઈક દિવસ વાતો ચાતો, મતલબ વાતચીત કરતા રહેતા. તો એ જે ભાઈ છે એને જમીન છે, 20 વીઘા જમીન છે. 20 વીઘામાં બે ભાઈ છે. એમના પપ્પા અને ફાધર એવા બે ભાઈઓ હતા, એક ફોઈ છે. હવે એમનો એક ભોણિયો છે. એમનું કહેવું એવું છે કે સારી રીતે અમારા મોમાએ યા તો અમારા મોમાના છોકરાએ અમારી જોડે વ્યવહાર રાખ્યા નથી. હવે અત્યારે એ જે બે ભાઈ અને એક બુન, મતલબ એક જમીન છે 20 વીઘાની, એમાં ત્રણ નામ છે, બે ભાઈના અને એક બેનના. એમાંથી એક ભાઈ ઘણા વર્ષોથી, 40 વર્ષથી યા તો 35 વર્ષથી બહાર રહે છે. મોટા ભાઈનો જે પરિવાર છે, મોટા ભાઈ રહ્યા નથી, નાના ભાઈ ગામમાં રહેતા નથી. હવે જે મોટા ભાઈના જે વારસદાર છે એ મારા ભાઈબંધ છે.
તો એ જે છે એમના કાકાને પણ ભાગ આપવા તૈયાર નથી ને ફોઈને પણ ભાગ આપવા તૈયાર નથી જમીનમાં. 7/12ની અંદર નકલની અંદર નામ ત્રણેયનાય છે, પણ ખેતરમાં જાય તો એમ કહેવાય છે કે આપણે હજુ જોવા ગયા નથી, પણ એ વ્યક્તિ એવું કહે છે કે ભાઈ ધમકી આપે છે. કોણ કહે છે? આ મેટરની મને ખબર ક્યારે પડી મિત્રો, તમે ધ્યાનથી સાંભળજો. એક મિત્ર છે આપણો ફોન કરે છે ને એવું કહે છે કે મારી ફોઈ અને મારા કાકાએ જમીનનો દસ્તાવેજ કર્યો છે. હવે એ દસ્તાવેજ મારે રોકાણ કરવો હોય, એ દસ્તાવેજની એન્ટ્રી ના પાડવા દેવી હોય તો સંજયભાઈ અમારે શું કરવું? એટલે મને લાગ્યું કે કદાચ આ વ્યક્તિ ચીટિંગ કરીને દસ્તાવેજ કર્યો હોય યા તો આ લોકોને છેતરાઈને દસ્તાવેજ કર્યો હોય તો કદાચ એ રસ્તા, તો મેં કીધું કે તમે અધા અરજી નાખો ને કઈ રીતે દસ્તાવેજ કર્યો, ક્યારે થયો, એની ડિટેલ કરીએ. તો અધા અરજી તમે નાખી દો છો તો બની શકે કાચી એન્ટ્રી પડી હોય તો પાકી એન્ટ્રી ના પડે. પછી બને છે એવું કે જે વ્યક્તિ દસ્તાવેજ કર્યો એવું કહે છે કે આપણે જે મારા ભાઈબંધ દ્વારા એ ભાઈનો મેં કોન્ટેક્ટ નંબર લીધો અને મેં કીધું કે ભાઈ શું મેટર છે, ત્યારે હકીકતની એ ખબર પડે છે કે જે ભોણિયો છે એવું કહે છે કે મારા મોમાન ત્યાં મારા મમ્મીના ભાગની જમીન છે 6 વીઘા, એ અમે માગવા જઈએ છે, અમને આપતા નથી, અત્યાર સુધી અમારા જોડે કોઈ વ્યવહાર રાખ્યા નથી, જઈએ છે તો ઝઘડો કરે છે. અને ભત્રીજા એવું કહે છે કે ફોઈને તોની બોધીને મારીએ ને ભોણિયાને તોની બોધીને મારીએ. આ વાતને લઈને એમને પોલીસ કેસ પણ કરેલો છે. હકીકતની ખબર પડી એટલે પછી આપણો જે ભાઈબંધ હતો, કહેવાય ને 2019થી ભાઈબંધ છે, તો એનું દુઃખ મતલબ એ ના થાય, ખોટું ના થાય એ માટે કરીને આપણે એને સમજાવ્યું. અને હકીકત જોવાની ત્યારે ખબર પડી કે ફોઈ એના જગ્યાએ રાઈટ છે, ફોઈનો ભોણિયો એની જગ્યાએ રાઈટ છે, કાકા રાઈટ છે, પણ જે આ ભત્રીજા મતલબ જે મારો ભાઈબંધ છે ને એ ચીટર છે. એ લોકો જાતે ચીટર છે. એ ચીટિંગ ખોટા કામની અંદર મારો સપોર્ટ લેવા માંગતા હતા. પછી જ્યારે મને હકીકતની ખબર પડી ને એ ભાઈને મેં ચોખ્ખું કીધું કે તું 10 વર્ષ કેસ લડું યા તો 20 વર્ષ કેસ લડું, તું 5 લાખ બગાડું યા 10 લાખ બગાડો, ગમે તેટલા પૈસા બગાડું, ગમે તેટલું એ કરું, તારે તારા ફોઈનું 7/12ની અંદર નામ છે, મતલબ આલવું જ પડશે, આજે નહીં તો કાલે તારે છૂટકો જ નથી, હિસ્સો આપવો જ પડશે. હા, ફોઈ સામેથી ના પાડે કે મારે નથી જોઈતું, વાત અલગ છે, પણ તમારે જો ના આલવું હોય તો એ ભૂલી જજો કે તમે ના આપી શકો. તમે એવું હોય કે ભાઈ એમના ધમકાઈએ, એમના આ કરીએ, બરોબર. મિત્રો, પછી જે એનો ભોણિયો હતો એમને એવું કીધું કે સંજયભાઈ, તમે જો શાંતિથી અમને અમારો હિસ્સો અપાઈ દેતા હોય તો પેલા વ્યક્તિને હું પૈસા આપવા માટે તૈયાર છું. મેં એમને કીધું કે તમે કેટલા આપશો? એમને કીધું કે હું 5 લાખ રૂપિયા એમને આપવા માટે તૈયાર છું. આ ભોનિયાએ કીધું, ખબર છે, 5 લાખ સોના આપવાના છે, પોતાના હક લેવા માટે આપણે પૈસા આપવાના છે. તો ભોનિયો જે છે એ બહુ સારો કહેવાય કે ભાઈ, એના મમ્મીનો હક છે, બાકી એ ધારે તો પેલા લોકોને જેલમાં ઘાલીને પણ હક લઈ શકે, પણ તો છતાં ભોનિયા એટલો ઈમાનદાર કહેવાય, સારો કહેવાય કે એ વ્યક્તિ 5 લાખ રૂપિયા આપીને પણ આપવાના પણ કર્યા. હવે આ વાતમાં મજા ક્યાં આવે છે મિત્રો? મારા ભાઈબંધને મેં સમજાવ્યું કે ભાઈ જો, તું મારો ભાઈ જેવો છે અને આજે નહીં તો કાલે તારા ફોઈને જમીનનો ભાગ તારે આપવો જ પડશે, બરોબર? એટલે આપણી જોડે મેઠું મેઠું બોલે છે કે ના, અમે હાલવા માટે તૈયાર છું, આમ છે તેમ છે, ગોર ગોર ફેરવે છે. પહેલાં મને એવું કીધું કે હું આપવા માટે તૈયાર છું, પણ એમનો હિસ્સો રાજી ખુશીથી વધારે ભાવમાં વેચે. આ લોકોએ કબજા મેટરમાં કંઈક આલ્યું એવી મેટર હતી, પછી કે વધારે ભાવમાં વેચે. પછી આ વ્યક્તિ કે હું શનિવારે આવું સંજયભાઈ, આપણે મળીએ. મેં એમને કીધું કે ભાઈ તમે મળો, જેમ કે એ લોકો વિડીયો બનાવવાનું એ કહેતા હતા, તમે મળો, મળ્યા પછી આપણે બેસીને વાતચીત થાય. તો કે હું શનિવારે આવું, મને રજા નથી મળતી કંપનીમાંથી, રવિવારે આવું, સોમવારે આવું, આમ કરી કરી અને અઠવાડિયું કાઢી નાખ્યું. હવે જે એમનો ભોણિયો છે ને એ મારા ભરોસે બેઠો છે. મને કીધું કે સંજયભાઈ, જો તમે પ્રેમથી, મતલબ એ આપણી માન રાખે છે ને, માન ખાતર એમને કીધું કે સામેવાળો જો તમારો ભાઈબંધ થતો હોય તો પ્રેમથી પતતું હોય તો પતાવો, નહીં તો હું સીધો અડાડું છું કેસ અને જમીન પર સીધો સ્ટે મૂકું છું. જે ભોણિયો જો સ્ટે મૂકે ને તો પેલા લોકોને જમીનમાં મકાન છે, પેલા લોકોને ઘર ખાલી કરવા પડે, બહાર રહેવા જવું પડે. અને ભોણિયો ધારે તો એના જમીનમાં મકાન છે, મતલબ મકાન પણ તોડાઈ શકે છે, બરોબર? તો પણ ભોણિયાએ કીધું કે આપણે મકાન બોધ્યા હોય તો એ નહીં લઈએ, આપણે અંદરનો ભાગ લઈ લઈશું. હવે પેલા મારા ભાઈબંધને મેં સમજાવ્યું કે બકા જો અમે તારા મજા નથી, જે બી તું કરું શાંતિથી પતાવો, તમારો સંબંધ જળવાઈ રહે. એ વ્યક્તિ તમને 5 લાખ રૂપિયા આલવા માટે તૈયાર છે તો તમે લઈ લો. એટલે આ ભાઈનો મારે મુદ્દો કેમ ફેસબુક પર મૂકવો પડ્યો? કેમ કે આ ભાઈ કીધું કે સંજયભાઈ તમે કરીએ એમ, પેલો કે તમે કરીએ એમ, બરોબર? બે મારા ભરોસે છે. હવે પેલા ભોનિયાનો મારામાં ફોન આવે છે અને આ જે મારો ભાઈ બનજો છે એ છેલ્લા 4-5 દિવસથી મારો ફોન અટેન્ડ કરતો નથી. મિત્રો, ઘણા બધા મિત્રો, ચાહક મિત્રો એવા છે કે અમારી જોડે વાતચીત કરવા માટે, અમારું કામ પસંદ કરતા હોય, વાતચીત કરવા માટે સામેથી એ કરતા હોય, પણ બની શકે આપણે બધા જોડે વાતચીત નહીં કરી શકતા. આ ભાઈ એવો છે કે ખોટામાં એને મારો સપોર્ટ જોઈતો હતો. પછી મેં એને કીધું કે ભાઈ જો આ જગ્યાએ તું ખોટો છે અને તારી ફોઈને તારે ભાગ આલવો જ પડશે, એમાં હું તને સપોર્ટ નહીં કરી શકું. કેમ કે કાયદા આગળ કોઈનું ના ચાલે. આ એક સંજયભાઈ હોય, ચાહે મહિપતસિંહ ચૌહાણ હોય, યા તો નરેન્દ્ર મોદી સાહેબ હોય, કાયદા આગળ કોઈનું ચાલે ના. કેમ કે સરકાર કરતા સંવિધાન મોટું છે. તો કાયદો એવું કહેશે કે જેનો જે હિસ્સો છે મળવો જ જોઈએ, તો આ જગ્યાએ હું તને સપોર્ટ નહીં કરું. હવે મેં જેવું એના સપોર્ટ કરવાની ના પાડી અને મેં એવું કીધું કે હા, એ વ્યક્તિ કેસ મૂકવાનો છે, તમે કેસ ના મૂકો, પણ બની શકે કે તમે શાંતિથી પતાવો, બરોબર? એટલે પેલા ભાઈ એવું કીધું, મારે મારા ભાઈને પૂછવું પડે, મારા ભત્રીજાને પૂછવું પડે. એટલે આ બધી વાતચીત થઈ ને એટલે મને ખબર પડી કે ચોર કોણ છે. ચોર એ જ વ્યક્તિ છે જે મારો ભાઈબંધ છે. અને આ વિડીયો એ જોવાનો છે અને વિડીયોના માધ્યમથી કહું છું, અને જેટલા બી મારા ભાઈબંધો છે, જેટલા બી મારા મિત્રો છે, એમને પણ આ વિડીયોના માધ્યમથી કહું છું, તમે મારા 5 વર્ષથી મિત્ર હોય, 10 વર્ષથી હોય, બાળપણથી હોય, લકન ખોટામાં કોઈ દિવસ SanjaySodha તમારી મદદ નહીં કરે, એટલું યાદ રાખજો. ખોટું હશે ત્યાં SanjaySodha નહીં, મારો હગ્ગો ભય હશે ને તો પણ હું મદદ નહીં કરું. એટલે કદાચ જો તમે ખોટામાં મારી મદદ લેવા માંગતા હોય તો હાથ જોડીને વિનંતી કરું છું, હું ચાહું તો આ વિડીયોમાં તમારું ગામ, તમારું નામ, તમારું એડ્રેસ હું જાહેર કરી શકતો હતો, પણ એ મિત્રના આ વિડીયોમાં મારે એને કહેવું નહોતું. આ વિડીયોમાં મારે એના મતલબ વ્યક્તિ સામે આ મુદ્દો લાવવાની જરૂર જ નથી. પણ મુદ્દો એટલા માટે લાવ્યો કેમ કે એ ભાઈબંધ છે મારો, એ મારો ફોન નથી ઉપાડતો, પણ વિડીયો જોવાનો છે. અને આ જ વાત મારે એના ફોન દ્વારા કરવી હતી. એના મેં મેસેજ કર્યા છે, વોટ્સઅપ મેસેજમાં રેકોર્ડિંગ મોકલ્યા છે, એના વાતચીત કરી છે કે ભાઈ હજુય તારા પ્રેમથી પતાવવું હોય તો પતી જવા, નકર આ મેટરમાંથી હું નીકળી જાઉં છું. પણ એ ભાઈને ખબર નથી કે સંજયભાઈ આ મેટરમાં નીકળી જશે તો એનો ભણ્યો એની પર શું કરવાનો છે ને એ ભાઈને ખબર જ નહીં, ચમ કે આ તૈયારીમાં બેઠા છે. પેલા લોકો 10 લાખ રૂપિયા ખર્ચો કરશે તો બચી નહીં શકે. એટલે લાસ્ટ વખત વિડીયોના માધ્યમથી હું એને મેસેજ આપું છું કે હજુય ભાઈ તારે જો તારા ભોણિયા જોડે પ્રેમથી પતાવવું હોય તો પતાવી દેજે. તને એવું હોય કે ભાઈ મારા ફોઈના ભાગ ના લઉં, મારા કાકાના ભાગ ના લઉં, ચેટલાય આયા, ચેટલાય જતા રહ્યા, ચેટલાય મરી ગયા. જે બીજાની જમીન બથાઈ પડવા માંગતા હતા, જે ફોઈને ભાગ નતા આલતા, એટલે ભાઈ વ્યવહાર રાખ્યો હોત ને તો આ બધું ના થાય. ફોયન ભોણિયા જોડે સાચા સંબંધ રાખ્યા ને તો આ બધું ના થાય. પણ તમે જો લાલચમાં હોય, અને મને મતલબ ગુસ્સો ત્યાં આવે છે કે ખોટામાં મારો સપોર્ટ લે છે અને મારા કન્ટિન્યુ વિડીયો જોવે છે, મારો પહેલા ભાઈબંધ છે અને એટલી તો ખબર છે કે સંજયભાઈ ખોટામાં સપોર્ટ નહીં કરે, તો પણ મારે ફોન કર્યો અને આપણે બધું કહી દીધું એને કે ભાઈ, તારા ખોટામાં હું સપોર્ટ નહીં કરું, તારે એના ફોઈને ભાગ આલવો જ પડશે. હવે એની ફોઈ એમના જોડે કેસ કરીને ભાગ લેવાનો હતો, એમને જેલમાં નાખીને ભાગ લેવાનો હતો. એની બદલે મેં પેલા ભાઈને સમજાયો કે ભાઈ, તમે કેસ બેસ ના કરશો, પ્રેમથી પતાવી દો. એ ભાઈને મેં કેટલો લમણો લીધો એ ભાઈ જોડે, ત્યાર જતા મેં એને માઇન્ડ સેટ કર્યું છે. એ ભાઈ મોની ગયો. એ ભાઈને મેં એવું કીધું કે ભાઈ, પોચ પછી આલવા પડે ને તો આલે. તો મારા લીધે એ ભાઈ 5 લાખ રૂપિયા પેલા ભાઈને આલવા તૈયાર થયો, મોમાના છોકરા. હવે આ મતલબ પેલો ભાઈ ગોળો છે કે પોતાનો હક લેવા પોતાના પૈસા આપવાના, કોને કીધું આવું? પણ પેલા ભાઈ મારા લીધે 5 લાખ આલવાના નક્કી કર્યા. બાકી એ 5 લાખ ભાઈ તને આલે ને, એ 5 લાખ હવે પોલીસ સ્ટેશનમાં નાખે યા તો વકીલ ના આલે ને, તો તારે ઊભા ઊભા કબજો આપી દેવો પડે 24 કલાકની અંદર. ડીવાયએસપી જોડે અરજી કરી પ્રોટેક્શન એ કરે ને તો 25-30 હજાર રૂપિયા પ્રોટેક્શનનો ચાર્જ ભરે ને તો પણ કબજો તારે આપી દેવો પડે. તો એ પેલો ભાઈ સંબંધ રાખવા માટે 5 લાખ આલવા નક્કી કર્યા. પણ આ ચોર જે મારો ભાઈબંધ છે, એ ચોર ખોટામાં મારો સપોર્ટ લેવા માંગતો હતો. પણ હવે એટલું યાદ રાખજે કે અત્યાર સુધી સંજયભાઈનો તે સપોર્ટ કરતા હતા, આભાર માનું છું તારો, કેમ કે તારા લીધે મારે તારા ફોઈના છોકરા જોડે ઓળખાણ થઈ અને ખબર પડી કે ઓક કોનો છે. હવે SanjaySodha, હું તને લાઈવમાં કહું છું, તું મારો ગમે તેવો ભાઈબંધ હોય, એક ભોણામ ખાતા હતા એ યાદ કર. જ્યારે તું ટિફિન લાવતો હતો અને હું નતો લાવતો ત્યારે એક ટિફિનમાં આપણે બંને ખાતા હતા. તું નતો લાવતો ત્યારે હું ટિફિન લાવતો ત્યારે આપણે બંને ખાતા હતા. એક ટિફિનમાં બે બે વ્યક્તિ આપણે ખાધેલું છે. તો છતાં કહું છું, ખોટામાં સંજય સપોર્ટ નહીં કરે હવે, કેમ કે આજે 10 દિવસ કાઢી નાખે છે. હું તને ફોન કરું છું, તું ફોન ઉપાડતો નથી, વોટ્સઅપમાં રિપ્લાય આપતો નથી, કશું જ કરતો નથી. હવે તારી ફોઈનો છોકરો એકલો નથી, હવે સાચા વ્યક્તિને હક હું અપાઈશ. હવે એ વ્યક્તિને સપોર્ટ હું કરીશ, કેમ કે હવે તારા વિરોધમાં હું જાતે છું. અને હું પડું ને ત્યારે તારા નહીં, તારા બાપ યા તો તારા બાપના બાપને છૂટકો નથી. હક આલ્યા વગર, એમનો ભાગ, એમનો હિસ્સો આપ્યા વગર છૂટકો જ નથી.
તો હવે તું તારી તાકાત અજમાઈ જો. અને હવે આ વિડીયોના માધ્યમથી તને લાસ્ટ વખત કહું છું, હજુય જો તને એવું લાગતું હોય કે અમે જમીન પથાઈ પડીશું, જમીન નહીં આપે, તો એ વાત તારામાં. કાયદા આગળ તારા બાપનું ચાલશે નહીં ભાઈ, બરોબર? હજુય માની જવું હોય તો માની જજે. અને આ વિડીયો જોયા પછી સામેથી મને ફોન કરીને કહે કે ભાઈ, આપણે શાંતિથી પતાવી દેવું હોય તો પતાવી દો, આમાં મારા કોઈ લેવા દેવા નહીં ભાઈ. તારા ફોઈના છોકરાએ તમને 5 લાખ, એવું નથી કે ભાઈ હું પેલ બાજુથી પૈસા 20 લાખ લઉં છું, તમને 5 લાખ આપું છું. કેમ કે આ લાઈવ વિડીયો તારો ફોઈનો છોકરોય જોવાનો છે, તુંય જોવાનો છે. તારા ફોઈના છોકરાને પૂછી જોજે ફોન કરીને, 5 લાખ આલવાના કર્યા છે? અને એને જે 5 લાખ આલવાના કર્યા ને, એ જ મેં ડાયરેક્ટ તમને કીધું કે ભાઈ, તારો ભાઈ છોકરો તને 5 લાખ આલવાનો છે. બાકી હું કહી શકતો હતો કે ભાઈ, પેલી બાજુ 5 લઈને આપા, તમને 2 લાખ આલો. ના ના, એવું નહીં, તો પૂછી જોજે. એટલે હમણાં કોઈના પૈસાની લાલચ નથી, પણ મેં તને સમાધાનમાં એટલા માટે કહ્યું કે આપણે સાથે કામ કરેલું છે, એક કંપનીમાં નાઇટમાં કામ કરેલું છે, દિવસમાં કામ કરેલું છે, એક મશીન ઉપર કામ કરેલું છે અને એક ટિફિનમાં ખાધેલું છે. તો તારો જે છોકરો છે ને, એ મારા છોકરા બરાબર હોય છે. તો કાયદાની તને ખબર નથી, કાયદાની તાકાત તને ખબર નથી, એટલે તારી એક ભૂલ તારા છોકરાને નડશે, તારી એક ભૂલ તારા પરિવારને નડશે. એ ના નડે ને એટલા માટે મેં તને કીધું કે ભાઈ, તું પ્રેમથી તારા ફોઈનો હિસ્સો આપી દે, નકર પસ્તાવો તને થશે. પણ હવે તારું અભિમાન એટલું હતું કે હવે તું સંજયભાઈનો ફોન ઉપાડતો નથી. સંજયભાઈ તને વિડીયોના માધ્યમથી ચેલેન્જ કરે છે કે હવે તારા ફોઈના છોકરા જોડે SanjaySodha ઊભો છે અને એમનો હક કોઈ બી કારે અપાઈને રહેશે. આ વિડીયો ડાઉનલોડ કરવો હોય તો કરી દેજે, કેમ કે જ્યારે હક મળશે ત્યારે આ વિડીયો તારા કામમાં આવશે. તો મિત્રો, હવે તમે મને કહો, ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા છે, તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. કે કોઈ બી વ્યક્તિ હોય, જેમ કે હું સોશિયલ મીડિયા કામ અને સાચું કામ કરવા વાળો વ્યક્તિ છું, સાચાને સપોર્ટ કરવા વાળો વ્યક્તિ છું. આજ પછી હું કહી દઉં છું કે ગમે તે મારો વિડીયો જોવે છે, જેને મારી હેલ્પ જોઈએ છે, જે મારી મદદ જોઈએ છે, 1 રૂપિયો ચાર્જ હું કોઈનો લેતો નથી. 1000 રૂપિયા ભાડું ભરીને આવવાનું થાય તો હું જાતે આવીશ, 1000 રૂપિયા ખર્ચો કરવાનો થાય તો હું જાતે આવીશ, પણ મારે તમારી જોડે કોઈ જોડે 1 રૂપિયો જોઈતો નથી. પણ ખોટાની અંદર સપોર્ટ નહીં કરે. તમે સાચા હશે ને તો સાહેબ દુનિયાને પડમાં જવાનું થશે ને, હું જવા તૈયાર છું, હું સપોર્ટ કરવા તૈયાર છું, પણ ખોટામાં નહીં. તો મહેરબાની કરી તમે પહેલા તમારી જાત ઉપર જોજો કે તમે સાચા છો કે ખોટા છો. અને જો તમે ખોટા છો તો સંજયભાઈ વિડીયા જોવા હોય તો જોજો, ને કે જખ મરાવા જજો.
સંજયભાઈનું કામ પસંદ કરવું હોય તો કરજો ને કે જખ મરા જજો. હું ગુસ્સો છે મિત્રો, એટલા માટે જ કહું છું, તમને કામ પસંદ કરે અને તમે સાચા છો તો જ અમારો વિડીયો જોવા, તમે સાચા છો તો જ સપોર્ટ લાવજો. અને આવા જેટલા બી મારા ભાઈબંધો છે ને, બૂજ માર દઈશ જો ખોટામાં સપોર્ટ કર્યો. અને તને ખાસ કહું છું ભાઈ, આ જેના માટે વિડીયો બનાવે ને, નામ એટલા માટે નહીં આપતો મિત્રો કે આપણે એનું નામ બદનામ નથી કરવું, બાકી એનું નામ ગામ બધું આપવાનું છે. અને હજુ નહીં આપે ને તો હવે ફોઈના છોકરા જોડેનો વિડીયો મળશે, એમાં નામ એડ્રેસ સાથે તમને જાણવા મળશે. તો હવે મિત્રો હું તમારી જોડે રાય માંગુ છું, તમારી શું રાય છે કે આવા મિત્રો ખોટામાં સપોર્ટ કરે એ વ્યક્તિ જોડે શું કરવું જોઈએ આપણે? તમે મને અવશ્ય જણાવજો.